7NEWS નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યના સમાચારોમાં સદાય ધબકતા 7NEWS નેટવર્કમાં હું પાર્થ શેખડા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. રાજકોટ શહેરની સેન્ટ્રલ જેલ તેમજ જામનગર રોડ પર આતંક મચાવનાર ટોળકીના 8ને ઝડપી સરભરા કરતી પોલીસ. રાજકોટ ઇન્કમટેક્સ વિભાગ દ્વારા પકડાયેલા દરોડાઓમાં મંત્રી અને સાંસદોના કનેક્શન ખુલતા IT વિભાગ મૂંઝવણમાં. આગામી તારીખ 11થી આવી રહેલ ગુટખા પરના પ્રતિબંધથી કાળા બજારિયાઓને લાભ, જનતા લૂંટાશે. રાજકોટ શહેરની આફ્રિકા કોલોનીમાં ભાડાના મકાનમાં ચાલતા કુટડખાના સંચાલક સહિત મોજ મજા કરવા ગયેલા કોઠારિયા રોડ પરના 3 નબીરા સહિત 5 ઝડપાયા. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. રાજકોટ શહેરની સેન્ટ્રલ જેલ તેમજ જામનગર રોડ પર આતંક મચાવનાર ટોળકીના 8 શખ્સોને ઝડપી પૂછપરછ કરતી પ્રદ્યુમનનગર પોલીસ. ગત સોમવારે સાંજના સમયે રાજકોટ શહેરની સેન્ટ્રલ જેલ પર ધસી જઈ જેલના બોર્ડર વિંગના જવાન રમેશચંદ્ર જયસ્વાલની છાતી પર રિવોલ્વર રાખી તમારા જેલરને કહી દેજો કેદીઓને હેરાન ન કરે તેવું કહી મારી નાખવાની ધમકી આપ્યા બાદ જામનગર રોડ પર આવેલ લાખા બાપાની વાડી પાસે રહેતા યાસીન ઓસમાણભાઈ કૈડાને ઘરે જઈ પોલીસને બાતમી કેમ આપે છે એવું કહી આતંક મચાવી નાસી છૂટનાર ટોળકીના 2 દિવસ પહેલા 2 શખ્સો ઝડપાઈ જવા પામ્યા હતા. બાદમાં પ્રદ્યુમનનગર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ એસીપી શ્રી જેટી ચુડાસમા અને પીઆઈ શ્રી જીએન ઝાલાના માર્ગદર્શન હેઠળ એક ખાસ ટીમ બનાવી ફરાર આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા બાદ વધુ 8 આરોપીઓ ઝડપાઈ જવા પામ્યા હતા. આ ટોળકીનો મુખ્ય સૂત્રધાર મનાતો રાજન સંધી હજુ ફરાર હોય પકડાયેલા તમામને પોલીસે આગવી ઢબે પૂછપરછ કરી કાયદાનું ભાન કરાવ્યું હતું અને રાજનની શોધખોળ આરંભી હતી. રાજકોટના ગુનેગારોને તો જાણે પોલીસનો ભય જ ન હોય તેમ જેલના ગેટ પર ખેલ નાખ્યા બાદ જામનગર રોડ પર સીન જમાવી નાસી છૂટેલા તમામને પકડી પાડી પોલીસ દ્વારા જાહેરમાં સરભરા કરી પૂછપરછ કરવામાં આવે એવી લોકમાગણી ઉઠવા પામી છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 news, Rajkot.
Imran મેણુ નામનો તોમતદાર છે, જે અગાઉ પાસામાં અને મારામારીના અને ફાયરિંગના ગુનામાં પકડાયેલો હતો. તેના ઘરે ઈદના પ્રસંગે બધા ગુનેગારો અને બીજા માણસો ભેગા થયેલા અને બપોરના સમયે 4એક વાગે તે લોકોએ જેલમાં તેમના સંબંધીને મળવા જવાનું નક્કી કરતા 20થી 25 માણસોનું ટોળું 4 વ્હીલ 2 વ્હીલ વ્હીકલોમાં બેસી અને જેલ ઉપર ગયેલું અને ત્યાં જઈ અને જેલના સંતરી બોર્ડર વિંગના રમેશચંદ્ર જયસ્વાલ છે તેની સાથે ગાળાગાળી કરેલી, મારી નાખવાની ધમકી આપેલી અને તેને મારી નાખવાની કોશિશ માટે રિવોલ્વર એની છાતી પર અડાડી દીધેલી અને બીજા માણસો આવતા આ ટોળું ભાગી ગયેલું. આ ટોળામાં નિઝામ ભાણું કરીને તોમતદાર છે, તેની પાસે ઇમરાન મેણું છે તેની પાસે અને એક બીજો રાજન કરીને તોમતદાર છે તેની પાસે રિવોલ્વરો, દેશી કટ્ટાઓ જે તે વખતે હોવાનું ફરિયાદમાં ખુલેલું છે. આ ટોળું ત્યાંથી નીકળી અને સ્લમ ક્વાર્ટર પર ગયેલું. ત્યાં અગાઉ એક જૂના મર્ડર બાબતે આ ગુનાના તોમતદારો જે જેલ પર ગયેલા તે રિયાઝ, રિઝવાન, નિઝામ એ લોકોને યાસીનપુરા, ઉસ્માનપુરા સાથે કંઈ વાંધો હતો, ઝઘડો હતો અગાઉનો, એના કારણે એની સાથે એ એની પત્ની સાથે ઈદ પ્રસંગે આવતા તેને ગાડી પર મારામારી કરી અને નુકસાન કરેલું અને તેને પણ નિઝામે અને તે લોકોએ રિવોલ્વર બતાડી મારી નાખવાની કોશિશ કરેલી અને બીજા માણસો આવતા તે ભાગી ગયેલો અને બંને ગુના બાબતે પોલીસમાં જાહેરાત થતાં 307 કલમ મુજબના ગુના દાખલ કરવામાં આવેલા છે. આ કામે મોટાભાગના તોમતદારો પકડી લેવામાં આવ્યા છે, થોડા ઘણા બાકી છે અને બીજા અજાણ્યા માણસો છે તે બાબતે તપાસ ચાલુ છે અને તેઓ પણ વહેલી તકે મળી જશે તેવી શક્યતાઓ છે. અને એક બીજા તોમતદાર છે જે નામ પહેલેથી આપણી પાસે છે ઇમરાન કરીને, એ લોકો હજી નાસ્તા ફરતા છે. તેઓ હાલમાં શહેરમાં ક્યાંય છે નહીં, મોબાઈલ એમના બંધ છે, સ્વિચ ઓફ છે અને એ લોકો કંઈક દૂર ચાલ્યા ગયા છે અને બાતમી રાહે હકીકત મેળવવાની તજવીજ ચાલુ છે. વહેલી તકે તેઓ પકડાઈ જશે તેવી આશા છે. આ કામે પોલીસ કમિશનર સાહેબે ડીસીબીના પીએસઆઈ શ્રી સાટીની આગેવાનીમાં જુદા જુદા પોલીસ સ્ટેશનના અને ડીસીબીના ચુનંદા પોલીસ અધિકારીઓ અને માણસોની ટીમ બનાવી છે અને એ ટીમ આની પાછળ રાત દિવસ મહેનત કરી રહી છે અને જેના કારણે મોટાભાગના તોમતદારો જે માથાભારે તમતદારો છે અને મોટાભાગનાનો ઇતિહાસ છે, તેઓને પકડવા પોલીસને સફળતા મળેલી છે.
ભાડલાના કડુકા ગામે 3 માસ પૂર્વે દેવીપૂજક યુવતી પર બળાત્કાર ગુજારનાર કાળુસુરાને રૂરલ એસઓજીએ ઝડપી પાડ્યો. ભાડલા નજીકના કડુકા ગામે 3 માસ પૂર્વે દેવીપૂજક યુવતી પર બળાત્કાર ગુજારનાર કાળુસુરા નામનો દેવીપૂજક શખ્સ આટકોટમાં આવવાનો હોવાની બાતમી મળતા જ રૂરલ એસઓજીના પીઆઈ શ્રી રાણા તેમજ પીએસઆઈ શ્રી સરવૈયા સહિતનો સ્ટાફ વોચમાં ગોઠવાઈ ગયો હતો અને આ દેવીપૂજક શખ્સને ઝડપી પાડ્યો હતો. બળાત્કારના ગુનામાં અગાઉ પોલીસે કિશોર દેવીપૂજક અને રમેશ દેવીપૂજક નામના બે શખ્સોની ધરપકડ કરી હતી. બાદમાં નાસ્તો ફરતો આરોપી ઝડપાઈ ગયા બાદ તેની પૂછપરછ કરતા દેવીપૂજક શખ્સે એકાદ વર્ષ પહેલા વિક્રમ અને દેવા નામના બે દેવીપૂજક શખ્સો સાથે મળીને ચુડાની મેઇન બજારમાં 5 દુકાનોના શટર તોડી ચોરી કર્યાનું તેમજ ચોટીલા, વીરપુર, વેરાવળ અને જસદણમાં મળી કુલ 20 જેટલી ચોરી કર્યાની કબૂલાત આપતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. અને આ સિવાય બીજા કેટલા ગુનામાં સંડોવાયેલો છે તે જાણવા ભાડલા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
એસઓજીને હકીકત મળેલ કે ભાડલા પોલીસ સ્ટેશન પાસે કડુકા ગામના પાદરમાં ત્રણેક માસ પહેલાં એક બળાત્કારનો આરોપી છે એ નાસ્તો ભરતો હતો. આ કામે બળાત્કારના ગુનામાં બીજા બે આરોપીની ધરપકડ થઈ ગઈ હતી, પણ એક આરોપી જે પકડવાનો બાકી હતો, કાળુ સુરા દેવી પૂજક, જે મેઇન એક્યુઝ છે, જેની હકીકત અમને મળતા તાત્કાલિક એસપી સાહેબની સૂચનાથી અમે ત્યાં પહોંચી ગયા. આ આરોપીને અટક કરી અને ભાડલા પોલીસ સ્ટેશનમાં ગુના કામે સોંપવામાં આવ્યો છે. આ આરોપી છે એ અગાઉ ચોરીના અસંખ્ય ગુનામાં સંડોવાયેલો છે. હાલ ચુડા પોલીસ સ્ટેશનના ગુનામાં પણ એને પકડવાનો બાકી છે અને ચોટીલામાં એક ચોરીનો બનાવ બન્યો છે, મોટી ચોરી છે, એમાં પણ આ આરોપી સંડોવાયેલો છે.
તેમની પાસેથી કેટલી વસ્તુઓ મુદ્દામાલ બરામદ કરવામાં આવ્યો છે?
હાલના તકે તો અમે અત્યારે 376નો અમારો મુખ્ય આરોપ છે, તો 376ના ગુનામાં કબજે એને અટક કરેલો છે. બાકીનો મુદ્દામાલ તપાસની અંદર કબજે કરવામાં આવે.
રાજકોટ ઇન્કમટેક્સ વિભાગે રાજકોટ અને જામનગરના 15 જેટલા સ્થળોએ દરોડા બાદ મંત્રી અને સાંસદના કનેક્શન હોવાનું જાણવા મળતા IT department અવઢવમાં.
રાજકોટ અને જામનગરમાં ઇન્કમટેક્સના દરોડા પડતા આ દરોડાઓમાં જામનગર આસપાસના વિસ્તારમાં મંત્રી અને સાંસદ સાથે ભાગીદારી જેવો બિઝનેસ કરાતો હોવાનું જાણવા મળતા IT વિભાગ મૂંઝવણમાં મુકાયો છે, કારણ કે રાજકીય અગ્રણીને ત્યાં દરોડા કરતા પહેલા કરવામાં આવતી કેટલીક કાર્યવાહી કરવામાં આવી નથી. આથી મંત્રી અને સાંસદની વિગતો જાહેર કરી શકાતી નથી. જે બંને રાજકીય આગેવાનોના નામ શંકામાં આવે છે તેમાં એક કોંગ્રેસના અને બીજા ભાજપના આગેવાનો હોવાનું જણાતા એક જ પેઢીના માલિક બંને સાથે ઘરોબો ધરાવતા હોવાનું જાણવા મળતા આશ્ચર્ય ફેલાવા પામ્યું છે અને મંત્રી તેમજ સાંસદ વિશે ચર્ચાએ જોર પકડ્યું છે. Bureau report, 7 news. Rajkot શહેરની હેડ પોસ્ટ ઓફિસ ખાતે પોસ્ટલ આસિસ્ટન્ટ માટેની ભરતીના ફોર્મમાં લાગવગશાહી આચરી હોવાના આક્ષેપ સાથે ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આવેદનપત્ર અપાયું. રાજકોટ પોસ્ટ ઓફિસમાં પોસ્ટલ આસિસ્ટન્ટ માટેની ભરતી પ્રક્રિયાના ફોર્મ વિતરણમાં રાજકોટ માટે માત્ર થોડાક જ ફોર્મ વિતરણ કરી લાગવગશાહી વાપરી પોસ્ટલ કર્મીઓએ ફોર્મ અંદરો અંદર વહેંચી લેતા ફોર્મ લેવા આવનાર વિદ્યાર્થીઓને ખૂબ જ હાલાકી ભોગવવી પડી હોવાથી ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા રાજકોટ પોસ્ટલ ઓફિસના મેનેજરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆત સમયે વાતાવરણ ગરમ થઈ જતા એક તબક્કે પોલીસની મદદ લેવામાં આવી હતી અને મેનેજરશ્રીને જણાવવામાં આવ્યું હતું કે તાત્કાલિક કોઈ પગલાં લઈ અને ફરીથી ફોર્મ વિતરણ શરૂ કરાવશો. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ.
અમુક પોસ્ટ ઓફિસના કર્મચારી હોય કે પોસ્ટ મેનેજર ઓફિસમાં નહોતા, તે બદલ અમને નીચે રૂકાવટ કરવાની પ્રયત્ન કર્યો, તોય છતાં અમને જાણ થતાં અમે ઉપર આવી ગયા અને ઉપર ઓફિસમાં અહીંયા રામ ભરોસે સાહેબના ઓફિસમાં તાળું હતું અને અમુક કર્મચારીના કહેવાથી કે આજ શનિવારે રજા હોય, પણ શનિવારે કોઈ રજા હોતી નથી, રવિવાર સિવાય કોઈ રજા અઠવાડિયામાં હોતી નથી અને પૂરેપૂરી ઓફિસ, નહીં કોઈ ક્લાર્ક, નહીં હેડ, કોઈ પણ કોઈ ક્યાંય નહીં. અને વિદ્યાર્થીઓ અત્યારે એવા હેરાન થાય છે ને.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
કપડે ના રાખું ડાઘો, મારું નો બાગો.
હું છું વાવાઝોડું, કોઈને ના છોડું.
સજની રે હો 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 મને સપના.
સેથો પુરુષ, તું મારા સૂરજના નામ.
અરે ભાઈ, આટલી ઉતાવળ શા માટે?
દાદાજી, ગરમ પાણીમાં નહાવાની.
<laughs> હા ભાઈ, આ લોકોના ઘરમાં છે Delta solar water heater high density galvanized tank,
with photon technology, hotel, hostel, hospital, commercial and industrial.
MNRE approved subsidy સાથે Delta solar, the green warrior.
Mansi plaza, Nana Mava main road, Suryamukhi Hanuman મંદિર પાસે, રાજનગર ચોક, રાજકોટ. મોબાઈલ નંબર 9714888800 તેમજ 9033888800.
ચાલો આપણે સૌ સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારમાં હવા પાણીથી ફેલાતા પ્રદૂષણને રોકીએ. સમગ્ર જીવ જનાવરને શુદ્ધ પાણી, હવા અને વાતાવરણ મળે તેવા પ્રયત્ન કરીએ અને સૌરાષ્ટ્ર કચ્છના પર્યાવરણનું આપણે જતન કરીએ. આપને પર્યાવરણ અંગે કોઈ ફરિયાદ હોય તો અમારો સંપર્ક કરો. પ્રમુખ લાલજીભાઈ મહેતા, પર્યાવરણ સુરક્ષા સમિતિ, મોરબી, 49, સૂર્યોદય કોમ્પ્લેક્સ, પરા બજાર. મોબાઈલ 98257 90412.
Sale, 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 royal લોકોનું રોયલ સેલ. મનમોહક સાડીઓની વણથંભી વણઝાર એટલે કિંજલ સેલ, જ્યાં આપને મળશે કલકત્તી જરી જરદોશી વર્ક, રેશમ વર્ક, પેચ વર્ક, રાજસ્થાની બંદેજ બાંધણી, handwork, crepe silk, chiffon silk તેમજ અવનવી ડિઝાઇનમાં સ્ટાન્ડર્ડ મિલોની પ્રિન્ટેડ સાડીઓનો ભવ્ય ખજાનો.
કોટન પ્રિન્ટ તથા કોટન વર્કમાં ડ્રેસ મટીરિયલ્સની વિશાળ રેન્જ.
તેમજ slim fit shirt, T shirt, jeans pant, branded cotton pant, branded shirt, ladies jeans, harem, capri, leggings, top, kurti, gown, નાના ભૂલકાઓ માટે fancy western outfits, jeans pant, shirt, T shirt, nightwear, track pant, capri અને બરમુડાનો વિશાળ ખજાનો તમારા જ બજેટમાં. તો આજે જ પધારો Kinjal sale, Bharat sale, Haribhai hall, doctor Yagnik road, Rajkot.
સમગ્ર સૌરાષ્ટ્રમાં એકમાત્ર ISO 9001:2008 certified manufacturing એટલે આઈક્યુ ડિઝાઇન, જેમાં તમને મળશે revolving chair, computer chair, office chair, conference chair જેવી અવનવી લેટેસ્ટ ડિઝાઇનમાં અને અવનવા મનપસંદ કલરમાં 100થી વધારે મોડલમાં ઉપલબ્ધ. તો પહોંચી જાઓ આઈક્યુ ડિઝાઇનના અદ્યતન શોરૂમમાં અને પસંદ કરો અવનવી ચેર. 27 ગુંદાવાડી, પલંગ ચોક, ફોન નંબર 0281 2220002 તેમજ 98250 78997, 92277 77723, Rajkot.
Ashapura electronic and mobile. દરેક સ્ટાન્ડર્ડ કંપનીઓની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, મોબાઈલનો વિશાળ ખજાનો ધરાવતો એકમાત્ર અતિ આધુનિક showroom Ashapura electronics and mobile. LG, Samsung, Panasonic, Videocon, Onida વગેરે કંપનીઓના LCD TV, fridge, washing machine, AC, DVD player, home theatre સહિતની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, નોકિયા, સેમસંગ, સોની એરિક્સન, એલજી વગેરે કંપનીઓના મોબાઈલનો અતિ આધુનિક શોરૂમમાં ઓછી કિંમત, ઉત્તમ સર્વિસ, એક્સચેન્જ અને ફાઇનાન્સની સુવિધા ઉપલબ્ધ તેમજ સરળ હપ્તે પણ મળશે. આપની એકવારની મુલાકાત કાયમીની બની જશે. જય Ashapura electronics and mobile, Nilkanth cinema સામે, Kothariya road, Rajkot. Phone number 2372435, mobile number 98987 99130.
Rajkot કેળવણી મંડળ દ્વારા સ્વર્ગસ્થ શ્રી જયંતિભાઈ કુંડલિયાની સ્મૃતિમાં વિદ્યાર્થીઓનું સન્માન તેમજ કાજલબેન ઓઝાનું પ્રવચન યોજાયું. શહેરના નામાંકિત અગ્રણી સ્વર્ગસ્થ શ્રી જયંતિભાઈ કુંડલિયાની સ્મૃતિમાં જાણીતા સાહિત્યકાર અને વક્તા શ્રી કાજલબેન ઓઝાનું પ્રવચન સવારે 8:30થી 12:30 સુધી યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત તેજસ્વી વિદ્યાર્થીનીઓને સન્માનિત કરવામાં આવી હતી, જેમાં સકીના લાકડાવાળા નામની વિદ્યાર્થીનીને ધોરણ 10માં 99.50% માર્ક મળતા માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી તરફથી રૂપિયા 5000નો ચેક આપવામાં આવ્યો હતો. તેમજ બીજી 12 જેટલી વિદ્યાર્થીઓને પણ રૂપિયા 2500 2500 આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સ્કૂલ તરફથી શ્રી કાજલબેન ઓઝાનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ.
બહુ જરૂર છે આવા પ્રોગ્રામ્સ થવા જોઈએ. છોકરાઓને આવું ગાઈડન્સ આપનારા લોકો જ નથી હવે. હવે પૈસા કમાઓ એ સિવાય આપણે આપણા બાળકોને કંઈ શીખવી શકતા નથી. સો પ્રોબેબલી પૈસા કમાઓ તો આવડી જાય છે, પણ પૈસા ક્યાં વાપરો એ શીખવવું બહુ જરૂરી છે. એન્ડ I think આવા પ્રોગ્રામ્સ થાય છે, બહુ અભિનંદન છે આવી સંસ્થાઓને કે જે લોકો આટલી મહેનત કરીને વક્તાઓને બોલાવે છે.
ગુટકા પરના પ્રતિબંધને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે અમારી 7 ન્યૂઝની ટીમ દ્વારા સર્વે કરાતા લોકોના ચોંકાવનારા જવાબો. આગામી તારીખ 11મી સપ્ટેમ્બરથી ગુજરાતભરમાં ગુટકા પર પ્રતિબંધ લાદવામાં આવી રહ્યો છે. ત્યારે પ્રતિબંધ તો જ્યારે લાગે ત્યારે લાગે, પરંતુ હાલના સંજોગોમાં વેપારીઓ સંગ્રહ કરવા માંડ્યા હોવાનું પણ જાણવા મળે છે. જો કદાચ આ પ્રતિબંધ લાદવામાં આવશે તો ગુજરાતમાંથી ગુટકા કાયમી માટે બંધ નહીં થાય, પરંતુ તે કાળા બજારમાં મળશે. જે ગુટકા 2 રૂપિયાના મળતા હતા તે 10 રૂપિયાના મળશે, કારણ કે ગુજરાતમાં આઝાદીના સમયથી દારૂબંધી લાદવામાં આવી છે, પરંતુ ગુજરાતના કોઈ પણ ખૂણે કોઈ પણ બ્રાન્ડનો દારૂ કોઈ પણ સમયે ઉપલબ્ધ થતો હોય તો આ તો માત્ર ગુટકા છે. સુપ્રીમના ચુકાદાને અનુસરીને જો પ્રતિબંધની અમલવારી વ્યવસ્થિત કરવામાં આવે તો લોકો સંપૂર્ણપણે સહકાર આપે તો હાલમાં સંગ્રહ કરી રહેલા વેપારીઓને પણ ખબર પડે કે લોકોને નુકસાન પહોંચાડતી ચીજોનો સંગ્રહ કરવા વાળાની શું હાલત થાય. નાના વેપારીઓ કરતા મોટા વેપારીઓ અત્યારથી જ સંગ્રહ કરવાનું શરૂ કરી દીધી હોવાનું પણ જાણવા મળે છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
આ પ્રતિબંધથી જે ગુટકાની કંપનીમાં કામ કરતા હશે તેવા લોકોનું રોજી મળતી બંધ થઈ જશે. સામે લાખો લોકોનું આરોગ્ય સ્વાસ્થ્ય સુધરશે અને ઘણા લોકો વ્યસન મુક્ત થશે. આ કાયદાથી અમે સરકારની તારીખથી વેચાણ કરવાનું બંધ કરી દેશું. હાલમાં બધાના જુદા જુદા ભાવ થઈ ગયા છે. સૌ પોતપોતાની રીતે લે છે, એ જ પ્રમાણે માલ વેચે છે. કંપની ભાવે કોઈ માલ હાલમાં મળતો નથી. કંપની ભાવે જ મળતું હોય, એમાં જે કાંઈ 1.5-2 રૂપિયા માર્જિન મળતું એ જ પ્રમાણે લોકો માલ વેચતા. અત્યારે બધાના જુદા જુદા ભાવ થઈ ગયા છે, બધી કંપનીના અલગ અલગ ભાવ થઈ ગયા છે. એટલે જે પ્રમાણે માણસ ખરીદી કરે વેપારી, એ પ્રમાણે માલ વેચે છે.
ગુજરાતમાં ખાનગી રાહે બે નંબર માલ તો આવવાનો જ છે અને લેવાવાળા ગમે એ જગ્યાએથી લેવાના છે. રહી વાત એક કે જે જગ્યાએ એનું મેન્યુફેક્ચરિંગ થાય છે એને જો તમે સ્ટોપ કરશો તો જ, બાકી અધરવાઇઝ જે ગુટકા ખાવાના છે એ તો ખાશે જ. એ 5ના 10 લેશે, 10ના 20 લેશે, તોય પણ એને જોઈએ છે, કારણ કે તમે એને એ લાઈન ઉપર એટલા વર્ષથી ચડાવી દીધા છે કે એ હવે મૂકી શકે એમ નથી. મૂકવા માટે એક જ રસ્તો છે કે જે જગ્યાએ મેન્યુફેક્ચરિંગ છે ત્યાંથી જ એને કંઈક કરો તો જ થશે, બાકી અધરવાઇઝ કાંઈ નહીં થાય.
માણસોને ઘણો ફાયદો છે ને, જો માલ જ નહીં મળે તો માણસ ખાશે ક્યાંથી? તો એના સ્વાસ્થ્યને ઘણો ફાયદો થવાનો. પણ મેઇન વસ્તુ એક જ છે કે પેલા ત્યાંથી બંધ કરો તો જ થશે. બાકી ગમે ત્યાંથી માણસ માલ લેતો આવશે, 2 નંબરમાં માલ મળશે અને જે 5 રૂપિયાની ગુટકા છે એ 10ની મળશે, કાલે 10ના 12 થશે. ધીમે ધીમે એની શોર્ટેજ ઊભી કરીને એનો ભાવ વધવાના જ.
આગામી સોમવાર બાદ સૌરાષ્ટ્ર માટે સારા વરસાદની આશા હોવાની શક્યતા. આવતું અઠવાડિયું સારું રહેવાની આશાએ ખેડૂતોમાં હર્ષ. છેલ્લા 2 દિવસથી રાજકોટ અને આસપાસના વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવા ઝાપટા પડી રહ્યા છે, પરંતુ હવામાન ખાતામાંથી મળતી માહિતી અનુસાર હવે હવામાનમાં સુધારો જોવા મળી રહ્યો છે. આગામી સપ્તાહમાં વરસાદમાં વધારો થવાની શક્યતા છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું હોવાથી આ સિસ્ટમ સૌરાષ્ટ્રને અસર કરશે એવું જાણકાર સૂત્રો જણાવી રહ્યા હતા. Bureau report, 7 news. Rajkot શહેરના 150 ફૂટ રોડ નજીક આવેલી સોસાયટીમાં કૂટણખાનું ચાલતું હોવાનું જાણવા મળતા ત્રાટકેલી પોલીસે રૂપલલના અને દલાલ સહિત 5ને ઝડપી પાડ્યા. શહેરના 150 ફૂટ રિંગ રોડ પર આવેલી આફ્રિકા કોલોની સોસાયટી શેરી નંબર 5માં દિવ્યેશ લુહાર મકાન ભાડાથી રાખી બહારથી યુવતીઓ બોલાવી કૂટણખાનું ચલાવતો હોવાની બાતમી પરથી ત્રાટકેલી પોલીસે દિવ્યેશ દિલીપ લુહારના ઘરમાંથી રૂપલલના બંગાળી યુવતી કાજલ સુમન રફીક મંડલ તેમજ મોજ મસ્તી કરવા પહોંચેલા શહેરના હસનવાડી વિસ્તારના મેહુલ જસવંતભાઈ ટાંક અને સાહિલ અબ્દુલભાઈ સુમરા તેમજ કોઠારિયા નજીકના બાલાજી પાર્કમાં રહેતા જયદીપ મહાદેવભાઈ પટેલ એમ કુલ 5 શખ્સોને ઝડપી પાડી આગળની તપાસ હાથ ધરતા દલાલ દિવ્યેશ ગ્રાહકો પાસેથી રૂપિયા 500 થી 700 વસૂલાવે અને તેમાંથી રૂપલલનાને માત્ર 100 રૂપિયા જ આપતો હોવાનું જાણવા મળ્યું હતું. બનાવનો ગુનો નોંધી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
રાજકોટ શહેર પોલીસની આબરૂના લીરા ઉડાડતા ગાંઠિયા દાદાઓ. માલવીયાનગર ચોકમાં મોબાઈલ સર્વિસ સેન્ટરમાં લુખાઓએ આતંક મચાવી તોડફોડ કરી. રાજકોટ શહેર જાણે કે ગુંડાઓના હવાલે થઈ રહ્યું હોય અને પોલીસની ધાક ધીમે ધીમે ઓસરી રહી હોય તેમ શહેરભરમાં શેરીએ શેરીએ સરપોલિયાઓ સાપ બનવાની તૈયારી કરતા હોય તેમ પોતાની જાતને દાદા ગણાવવા ગાંઠિયા દાદાઓ મેદાનમાં ઉતરી પડ્યા હોય તેવું લાગી રહ્યું છે અને રાજકોટની શાંતિપ્રિયતાની છાપ ધીમે ધીમે લુપ્ત થઈ રહી છે. 2-3 દિવસ પહેલા માત્ર 17 વર્ષનો ટાબરિયો ઘાતક હથિયાર સાથે ઝડપાયો. આ શું સૂચવે છે? શહેરભરમાં જાણે કે ગુંડાઓનું રાજ ચાલે છે. પોલીસની બીક કોઈને લાગતી ન હોય એમ છાસવારે નજીવી બાબતે માથાકૂટો સર્જાતી રહે છે. એ જ રીતે શહેરના માલવિયા ચોક નજીક પ્રમુખ સ્વામી આર્કેડમાં શ્રી વલ્લભ નામની સેમસંગ કંપનીના મોબાઈલનું સર્વિસ સેન્ટરમાં મેનેજર તરીકે ફરજ બજાવતા અને સ્વામિનારાયણ ચોક નજીક કૃષ્ણનગર શેરી નંબર 10માં રહેતા રવિ પ્રવીણભાઈ સિસાંગિયા પોતાના સ્ટાફ સાથે સર્વિસ સેન્ટરમાં હાજર હતા. ત્યારે સાંજે 6:30 વાગ્યે એક વ્યક્તિ પોતાનો મોબાઈલ ફોન સર્વિસમાં આપવા આવ્યો હતો, પરંતુ કંપનીના નિયમ અનુસાર સાંજે 6 વાગ્યા બાદ કોઈ ફોન રિપેરિંગ કે સર્વિસ માટે લઈ શકાતો ન હોય તે વ્યક્તિને આવતીકાલે સવારે આવવા જણાવાયું હતું. આથી તે શખ્સે ઉશ્કેરાઈ જઈ રાડારાડી અને ગાળાગાળા કરી મૂક્યા બાદ હું જોઈ લઈશ કહીને નીકળી ગયો હતો. ત્યારબાદ લગભગ 8 વાગ્યા પછી એક સાથે 8થી 10 શખ્સો સર્વિસ સેન્ટર પર ધોકા અને લાકડીઓ સહિત આવી પહોંચી કર્મચારીઓ પર હુમલો કરી ફર્નિચરમાં તોડફોડ કરી હતી. આ હુમલામાં 5 જેટલા કર્મચારીઓને ઈજા પહોંચી હતી. તેમજ લાકડી ધોકા સાથે આવી ચડેલા લુખાઓ જતી વખતે બીજા ગ્રાહકોના સર્વિસ માટે આવેલા મોબાઈલો પૈકીના 10 મોબાઈલો ભરેલી થેલી પણ ઉઠાવી ગયા હતા. સર્વિસ સેન્ટરના મેનેજર રવિ સિસાંગિયાની ફરિયાદ પરથી શહેરની એ ડિવિઝન પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ. તો દર્શક મિત્રો, આ હતો આજનો અત્યાર સુધીનો 7 ન્યૂઝ નેટવર્કનો સમાચાર અંક. આવતીકાલે નવા સમાચાર અંક સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.